અંકલેશ્વરમાં અનુસૂચિત જનજાતિની મહિલાની છેડતી કરનાર નૂર મોહમ્મદ કુરેશી છેવટે શહેર પોલીસના સકંજામાં આવી ગયો છે. અંકલેશ્વર મામલતદાર કચેરીની બહાર એક કામ માટે એજન્ટ પાસે ફોર્મ ભરાવવા આવનાર મહિલાનો હાથ પકડીને મોબાઈલ નંબર માંગીને કનડગત કરનાર અંકલેશ્વરના કોંગી કાર્યકર્તા નૂરુ ઉર્ફે નૂર મોહમ્મદ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જોકે એની ધરપકડ થઈ ન હતી. છેવટે શહેર પોલીસે મંગળવારના રોજ નૂર મોહમ્મદ કુરેશીને ઝડપી પાડ્યો હતો. આ અંગે તપાસ કરતા અધિકારી એસસી એસટી સેલના ડીવાયએસપી ભોજાણીએ જણાવ્યું હતું કે નૂર મોહમ્મદની ધરપકડ કરાઈ છે અને એને જામીન ન મળતા કોર્ટે કસ્ટડીમાં મોકલી આપ્યો છે.
એની ધરપકડ થઈ ગઈ. એને કઈ કાલ રાતના સાડા નવ વાગે મેં એરેસ્ટ કર્યો.
અચ્છા.
આજે બે દોઢ બે વાગે કોર્ટમાં રજૂ કર્યો. પેલો નૂર મોહમ્મદ એ જ ને, નૂરો કે, અને એને જામીન મળ્યા નથી એટલે કોર્ટે એને જેલ વોરંટ આપી દીધું છે.
હા જી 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 સર. ઓકે.
એટલે આજની તારીખમાં એ જેલમાં ગયો છે.